સુરત સરથાણા ઝોન એક એલસીબી અને સરથાણા પોલીસની ટીમે બાતમીના આધારે સરથાણા વિસ્તારમાં દરોડો પાડી મારુતિ સુઝુકી અને હ્યુન્ડાઈ જેવી નામની કંપનીઓના નકલી સ્પેર પાર્ટનું ગોડાઉન ઝડપી પાડ્યું છે. આ કામગીરીમાં પોલીસે કુલ અઢાર પોઈન્ટ સિત્તોતેર લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કરી ત્રણ શખ્સોની ધરપકડ કરી છે.
સુરત સરથાણા ઝોન વન એલસીબી અને સરથાણા પોલીસની ટીમે બાતમીના આધારે સરથાણા વિસ્તારમાં દરોડા પાડી મારુતિ સુઝુકી અને હ્યુન્ડાઈ જેવી નામી કંપનીઓના નકલી સ્પેર પાર્ટનું ગોડાઉન ઝડપી પાડ્યું છે. ઉલ્લેખનીય છે કે આ ડુપ્લિકેટ પાર્ટ્સનો વેપાર છેલ્લા આઠ વર્ષથી અહીં ચાલી રહ્યો હતો. પોલીસ કમિશનર અને નાયબ પોલીસ કમિશનર આલોક કુમારની સૂચના મુજબ ઝોન વન એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ અને કિરણસિંહને સચોટ માહિતી મળી હતી કે સરથાણા સ્વાગત બીઆરટીએસ બસ સ્ટેશનની સામે આવેલી સ્વાગત સોસાયટીમાં મધર ઓટો એજન્સી નામના મકાનમાં ડુપ્લિકેટ સ્પેર પાર્ટનો કાળો કારોબાર ચાલી રહ્યો છે. પોલીસે મકાન નંબર તોતેર, ચુમ્મોતેર અને છપ્પન પર દરોડા પાડતા પોલીસ પણ ચોંકી ઉઠી. પકડાયેલા આરોપીઓ બ્રાન્ડેડ કંપનીઓના લોગો અને પેકિંગનો ઉપયોગ કરી ડુપ્લિકેટ સ્પેર પાર્ટ અસલી તરીકે પધરાવી દેતા હતા. પોલીસે સ્થળ પરથી અઢાર લાખ સત્યાવીસ હજાર છસો નવની કિંમતના ડુપ્લિકેટ સ્પેર પાર્ટ, પચાસ હજારની કિંમતના મોબાઈલ ફોન, અઢાર લાખ સિત્તોતેર હજાર છસો નવનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરેલી છે અને વધુ તપાસ હાથ ધરી છે.
स्टैंडर्ड कंपनीज हैं, जैसे कि मारुति सुजुकी, हुंडई, फोक्सवैगन, टाटा, फोर्ड, टोयोटा, इनकी जो स्पेयर पार्ट्स हैं, इनको डुप्लीकेट पार्ट्स को दिल्ली से मंगा के यहाँ पे सस्ते दाम में बेचा जाता है। और ये डुप्लीकेट पार्ट्स से ये धंधा जो है, ये पिछले आठ साल से यहाँ पे चल रहा है। यहाँ पे हमारी टीम ने यहाँ पे एक वहाँ पे रेड किया और वहाँ पे टोटल अठारह लाख सतहत्तर हज़ार छः सौ नौ रुपये का मुद्दा माल को वहाँ से सीज किया है। इसके बिहाफ पे हमने पहले यहाँ पे अभी जानवर जोग दाखिल किया है और इसमें हमने जो रेलेवेंट कंपनीज हैं, उनके ऑथराइज एजेंसीज को हमने यहाँ से मेल किया है कि ऐसा ऐसा हमने पकड़ा और वो वहाँ से आके उन, जो उनके पास जो पावर ऑफ अटॉर्नी जिनके पास होगा, वहाँ यहाँ पे आके फिर कॉपीराइट एक्ट के तहत और relevant provision of B N S के तहत इसमें फरियाद दाखिल करेंगे। इसमें हमने ये एक सोशल इनिशिएटिव के तहत हम ये काम कर रहे हैं ताकि किसी भी पब्लिक को किसी भी तरीके की धोखाधड़ी, हम पहले भी दूध, पनीर या फिर जो शैम्पू होता है या हार्पिक है, उन पे भी हमने इस पे केसेस किए हैं। और इससे हम यही करना चाहते हैं कि लोगों को लॉ एंड ऑर्डर के अलावा जो सोशल चीज़ें हैं, उस पर भी हम पुलिस का एक इनिशिएटिव। पिछले आठ साल से ये धंधा कर रहे थे और इसमें टोटल तीन आरोपी हैं, सागर भाई शिवा भाई नकरानी, गौतम भाई भरत भाई खूट और अनिल भाई छगन भाई वघासिया।